આ ફૂમતો ભાઈ કેવા એક્ટિંગ કરે છે ભાઈ, પમાટ આળું કોઈ કહેતા જ નહીં. મારા ઓળશો માર બા જેવો છે. હવે આખું હવે સો પડ્યા ફૂમતો ભાઈ. મને વયાનો જોઈ જોઈ અને એક વિચાર આવે છે કે હવે આપણે ભમાવાનું ચાલુ કરવું પડશે એમ. લાગતા ચોક કોકનો વાદ વરી અને એને ભમાવતા આવું. આ ઘેર બેઠો બેઠો ઊંચા હશે પેલા, અમે આ ફૂમતો ઊંચો હશે, હમણાં જઈને કોઈ ટાણી કરી તરત ભમાવું. હવે ફૂમતા કાકાનો વિડીયો જોઈ જોઈને પાછો સાચો છો, હવે આપણે ભમાવા પડશે, જવા દો. ઓહો તારી કેવા ઊંચા છે આ. ઓય ચો ખબર છે આ ફૂમતા ભા જેવા શીશી ગયા છે ભમાવા વાળા. હવે આ ફૂમતો ભા જ ગણો એમ, બીજું કોઈ નહીં. ઓ તારી કેમ આજ તો હોય એટલે ઊંઝા છે આર્યા. આ તારી ભમાવતા ભમાવતા પહેલે જ મુરે થારા થતા નહીં દેખાતા.
એટલે ચિયો છે?
ઓછો
એટલે ખબર નહીં પડી, કોકને ઊંઘવા જતો નહીં હોય.
એ પાવર ઓછો કરે એમ ફૂમતો પાછું એમ, બાકી બીજું કોઈ નહીં.
એટલે આ ચોથી તું ફૂમતો પા હસી હળી પા કે હળી પા?
પેલો વિડિયા તો ફૂમતા પાના
વિડિયા તો ચમ નહીં જોતા? અમે તો જોવા જ છે.
તો એમ હવે ફૂમતો પા બની ગયા છે અમે એમ.
અને આવી રીતના કોકના અહીંયા આવીને તમે હળિયા કરો.
અલ્યા માપમાં રહેજો ના, મજા નહીં આવે, ભમાયા ટાળું નહીં મેલું એમ, બાકી બીજું કોઈ નહીં.
હવે તમે હોમેથી કોકને હળિયો કરો છો પછી કે છે ભમાન. એટલે ભમાયો તો મુએ
અલ્યા હવે તો ભમાવાની આદત થઈ ગઈ છે એમ, બાકી બીજું કોઈ નહીં એમ.
એમ તો અમી એ કોઈ છે.
હવે ઊભું રહેવાને ઠેકાણા નહીં, પાછળ ભમાવાની વાતો કરે.
ઈ તો ઓટી આવી હતી, ઓટી આવીને પડાના.
એટલે હવે તમે જ્યાં જાદુ હોય છે કોકને ઊંઘવા જતા નહીં, ખરા બપોરે ના આયા રાતો.
પણ ને જો શું કરી રહ્યો?
એટલે તું ના ના કેમ જોઈ લે
લે આ માપ મારો, હજી તો હું ભમાવતો નહીં ને કે ભમાયા ટાળો નહીં મળ્યું એમ.
ભમાવ દે. લે આ ઉભો લે ભમાય.
શું સેલા ના પાડું રે તું? હવે ફૂમતો ભા થઈ ગયા નહીં, કોઈ રમતું નહીં એમ.
અલ્યા તું ઓય આયો.
શું છે? શું છે?
આ અલ્યા મરી ગયા, મેલ મરી જા હું.
શું છે ભાઈ? હવે આ ગોમમાં બસ ફૂમતા પાનું થેડ છે એમ. આય લે તારી,
લા તે આ મારો દોત પડતો કર્યો છે ને, મારે એનું પરિણામ તો તારે ભારે જ આવશે પાછું.
હવે આ ગોમમાં ફૂમતા પાનું જ રાજ હેડ છે એમ.
અલ્યા ફૂમતા ભા ચોથી, હવે તું જા, મને ઊંઘવા જતો નહીં આવ્યો નથી.
પેલા રમતું હતો, આ રમતું જ તમે કેવા મારી જતા. હવે આ ફૂમતાનો વિડીયો જોયો છે ને, તારે આ ફૂમતાઈ બની જાય ને ભમાવાની આદત છે એમ હવે.
અલ્યા હવે તું જા દે, પેલા ઘરે પેલી ડોશી દી એની માર ખોઈ છે પાછો આવ્યો નથી.
અને હું શું કહું છું, આ તો વેલા એક જ દસ પાડ્યો છે, વેલા આવતા ને વેણવા પડશે એમ.
અલ્યા હવે તું જાજે પેલી ઘરે પેલી ડોશી નભા દે પેલી.
હવે આ રમતું ગમે તે મારી જતો હતો ને, હવે તો આ ફૂમતાનું ઝાડ છે, આ ફૂમતાઈ.
અલ્યા મારે ઓજે ઓયથી દોત પડતો કર્યો છે મારો, સારું કર્યું આ તો વધારે માર્યો નહીં મને, મારે તો નક્કી બધાય વેણવા જ પડોત નહીં. એટલે હવે હાર્યું આજકાલનું રમતુડું. હવે એની ઘરે ડોશીને તો ભમાઈ કહેતો નહીં, એની ડોશી દરરોજ હું જાઉં તાર ભમાવતી હોતી, અને મારો શું આજ તો મને ભમાઈને જતો રહ્યો. અને ફૂમતાની વાત તો ફૂમતાજી ભમાવે બધા ના શું ભમાઈ કે રમતુડું. હવે મારે હોય તો રહેવું જ નહીં, ફેર આવશે એ હું તો ઘરે જતો રહું ફટાફટ મોટો લઈ. એક તો દોધ પડતો કર્યો છે, બધાય પડતા કરે, શું કરવા?
હાય, એક તો ભમાયો અને એ ચો ખબર છે હું ભમાવો છું જબર. એક તો ભમાય પણ એના બાવડા દોતે પાડ્યો છે, અને હવે તો બધાના દોત જ પાડવા છે. આ તો એવા તાકડે વાઘુજી નતા ને, વાઘુજી તો ગોઠિયા ખવડાવે ટાળું રોત જ ના. હવે ચો કોકને ભમાવા દાવું પડશે, એકને ભમાવે છે, બીજાનો વારો. હવે મન લાગતું તું મારામાં જીગર તો છે, પણ એ આ તો હું બીવાતો હતો અને પેલાને થાપાયો એટલે ચેવું બીવાઈ ગયું. મારામાં જીગર તો હતો પણ હું પેલા બીવાતો ને, હવે તો કોઈ ના બીવો. હવે જવા દે તાર મને.
હલો, ઓલે આપણે એની રાખવાની જ છે. કેટલામ કહેતા તમે? 7 લાખમાં એમ? હવે આપણે એની ફાઇનલ વળી આ 7 લાખ મળી જાય. ચાર પકડાવો કાલે પમદાર જોવે છે એમ? ઓવે તમે તાર ચિંતા મત કરો, એની જમી એક નંબર છે.
ઓય એક નંબર જમી છે, તમે તાર એરી રાશી જો પૈસા હું ભરો હાલતો. ઓય એટલે એમાં તો હોના જેવું ધોન થાય છે, હોના જેવું. ઓય આ કશું વાંધો નહીં, હું ફોન કરો હેડો.
શું લેબુજી સારું છે?
હા ચમકો સારું તમારે એવું?
બસ સારું. જમીન રાખો છે એમ?
અલ્યા એક જમીન હતી પાળમાં, એ એક મારા નહીં રાખવી, એક ભાઈને રાખવી છે, પણ કીધું પૈસા મો ભરો અને હાલ સગવડ નહીં કે એટલે
હા, તમે રાખો રી, આપણે વસૂલવાનું છે.
જી જમીન તમારે વસૂલવી છે વળી.
આડોણી રી તમારા પાસે
એર્યો ના હાલ ચોથી તરત હજી તા એનો પૂરું નહીં શું
થઈ ગયું, તમને શું ખબર હોય?
ચોથી તમે કેટલા 5 લાખ રૂપિયા લીધા હતા અને બોલી 8 વર્ષની કરી હતી, એની જગ્યાએ હજી તો કેટલા 100 વર્ષ હશે, 7 8 2 વર્ષ ખૂટે છે, તરત ચોથી હાલ રહી હું.
તો 2 વર્ષ તો શું ખૂટતા, 800 વર્ષ તો તમે વાપરી ના વાપરી?
એટલે આપણે બોલી શું સુધી મારી પાસે સ્ટાફે પડ્યો છે હજી.
તો કોઈ નહીં, તમને પોચ ના 100 હાલ છે, પણ મારે જમી જુએ, બીજું કોઈ નહીં.
જમીન ના સેટિંગ થાય અત્યારે મારે જીરું છે, એમાં કોઈ એવું જીરા હોતી હોતી ના આવી તમને.
તમે તાર સીઝન લઈ રહો, બીજું કોઈ નહીં, મારે જમી જુએ સીઝન
ઊણ તો નહીં આવતા થાય થાય ને ઊણ તો નહીં જમીન મળે.
નહીં, પણ સેટિંગ નહીં થાય એવું મારે જુએ છે.
એક સેટિંગ ના થાય ના શું લે મેલી જાત મારા પાસે. મેં કીધું તો તમે આયા તા સામેથી, હું આયા તો મેલવા કોઈ.
તો હાલો રા, મને તો 3 લાખ રૂપિયા બીજા હારો.
એટલે આખો દાડી થોડી એની પર ધિરણ થાય કોઈ. એ તમે લઈ રહ્યા છો 5 લાખમાં વાત છેલ્લી છે આપણે પહેલેથી.
ના, મારે તો હું બીજે મેળવી છે, મારે એમ ના ચાલે.
એ ગમે
મારે પૈસા મારા છોકરો પણ આ પૈસાની જરૂર છે મારે. હા
એ છોકરો પરણાવે ને તો ભાઈ બીજા જમીન તમારે હોય ને એની મેલો, હારી જમીન આ છૂટી ને થાય. તમને હાસુ કહું
ના, એમ નહીં મેં આ તો મને તમે તાર પૈસા કરી આલો, બીજું કોઈ નહીં.
પૈસા પણ હાલ તો જ્યાંથી કરી આલો, આ તરત ફોન ના આવે મારે 7 લાખ તો એને આલવાના છે પમદાડ.
હા, એની પર તમે રાખજો, મને પેલા એકદમ ના પૈસા કરી આલો, મારે જુએ જરૂર છે.
ના ના હોય એમ ના થાય યાર. જો તમે સમજો, મોયા સમજો શું કે 8 વર્ષ બોલી હતી આપણે.
કોઈ નહીં તો છૂટા થઈ જો, હું બીજા ના આલ્યું.
એટલે પણ છૂટો ચીવી રખત નો થવું યાર, 8 વર્ષ બોલી છે ને
ના, ઘણા છે મારે આલવા જમી તો હું આવી બીજે.
તો હાલ ને થાય. તમે તાર બીજો વીઘો તમારો હોય ને હાલ જે 3 લાખ.
ના, જમી તો એમ નહીં, મેં હું આજ પૈસા ભરવા આવું છું, હજી તમે તાર સ્ટેપ તૈયાર રાખજો.
હું શું કહું, પૈસા નહીં લેવામાં આવે, તમારે બીજો વીઘો મેળવો હોય ને એટલે ઉંસાડો રહી રોકો તો એની ઉપર આલજો 3-4 લાખ રૂપિયા જોતા હોય તો.
ના, એમાં નહીં મેળ આવે. તમે તાર આ જમીન પર 3 લાખ આલવા કહો.
આ જમીન ઉપર નહીં સેટિંગ થાય, તમે તાર આ જમીન ઉપર છે ને હાલ આવતા જ નહીં વસોડવાનો મેં તો.
એમ નહીં, મેં આ મારે ખર્ચો છે અને જમીન જોવે છે, બીજે મેળવી છે.
એટલે પણ ગમે ગમે એટલે બોલી હતી જમીન થઈ રહી તો હજી સુધી બોલી નહીં થઈ રહી, કાલ જુમું જમીન.
પણ એવું ના, જમીન મારી છે, હું ગમે તે કરું, બીજે મેલું.
આ જમીન તમારી, તમે તાર ગમે એ મેલો, હું તો કહું વેચી મારો હાવખે, એમાં મારે કોઈ લેવા દેવા નહીં, પણ એમાં પૂરું થઈ રહે ને તારે જ મળે.
પૂરું થઈ રહે ને તો તમે તાર મને પૈસા આલો, બીજું કોઈ નહીં.
ના ને સેટિંગ થાય પૈસાનું, હાલ પૈસાનું ને જમીનનું નહીં આવતા જ નહીં.
હું હોજે આવું છું, મારે બીજું કોઈ અભળવાનું નહીં.
એટલે હું તો ના પાડું છું કહું છું.
મેં કીધું એટલે પટ્યું, હું હોજે આવું છું,
હજી તો બોલી છે, હું તો તમે તાર જેન લઈને આવો ને ના આવતું સ્ટાફ સુધી વતાડી, હું જમીન ને મળે ચોખ્ખું કહું છું.
તો મને તો પૈસા આલો, બીજું કોઈ નહીં મારે.
અને હલા ના હતા ને પણ હામો ને આવે, આ તો વળી મોને મોને રસ એટલે સારું છે એમ
ને ચમ હમું આવે?
ના જ આવે કે વળી ચોથી હજી તો 8 વર્ષ નહીં છે.
એટલે જમી મારી આ તો આટલી બધી ગરમી કરી એમ થોડું ચાલે.
8 લાખ રૂપિયા, 5 લાખ કે 100 લાખ રૂપિયા આલ્યા છે તમને જમીન પર, મફત નહીં લીધી.
100 લાખ તો 100 કાલે 3 લાખ
પૈસા પૈસા નહીં મળે, જમીન લેવા ના આવતા. હાસુ કહું છું ને, હોજના પાજેલા પડ્યા હશે હોય.
મારે તને હવે તાર પાસે જમીન રાખવી જ નહીં, મારે બીજા ના આવી છે.
એ તો જમીન ના મળે, તમે તાર જે થાય નહીં કરી લેજો તો હેડો.
હમું નહીં આ હો ચોખ્ખું પાછું.
આ તમને જે થાય કરી લો, હોજ ઉતી હોય આવતા જ નહીં. હું તો કહું
હારું હોય તાર તને જોઈ લ્યું હું હેઠ.
જો કે આવા ને આવા હેડે આવે મારા ઓળખ્યા.
હારું આ જોઈ લ્યું.
હજી તો પૂરું નહીં શું જમીન આયા વસોડવા. આ હોજ નો હોય તો જમીન લેવા તો આવશે કે માર પાસે? આજના દાડા સુધી કોઈ જમીન નહીં આલી લીધી લીધી તું ચોથી પાછી લઈ જાય માર પાસેથી.
એના એકલા ઉપર સાપ છે, ઘણા છે પૈસા વાળા હાલવા વાળા. ઓ તારી દાડે અંધારી આવે છે શું?
શું છે લ્યા?
પૈસા હે ખોટો રવા દો ને.
આ ગઈ જામ.
પણ સોડે ચમ છે ને હાટે તું સોડે છે એટલે.
એટલે આ માપમાં રહેતું એમ, બાકી એકને તો એટલે એકને તો ભમાઈને આવ્યો છે ને તને એ પાછો જીવતો ને તો એમ
હાલ મારું મગજ જેલું છે, ખોટું હટાવતો નહીં હો. હાલ મારું મગજ જેલું છે, ખોટું બોલે ના તો સારું છે. હા
ઓગળી નથી રહી.
એટલે શું કરી લે તું?
આપણે જે કરે છે ને એ તો એટલે રોતા થઈ ગયા છે, રોતા એમ.
એટલે આ મોલ થોડોક જમીને ડખામ છું, તું કળકરી જાય સારું છે.
લ્યા તમે માપમાં રહેજો. શું હતો?
મારા પૈસા નહીં હાલતો ઓલો જમી એક તો
એટલે પૈસા ના આલે તો ચિયા ભાઈ શું કાયા થો છો ને પપ્પા ટાળું નહીં મેલતો એમ, બાકી બીજું કોઈ નહીં.
એમને હાસુ કહેજો, જમી મારી તો ટણી કરે છે.
હ
મેં એમ કીધું કે મને 3 લાખ હાલ કો તો તું જમી, હું પૈસા ભરું તો મને જમી પાછી હાલ, મારે બીજે મેળવી છે.
ઈ વળી કયો છે જમીન તમારી તો બાપ જમીન હાલે.
જમી નહીં હાલતો મારા બેટો કે મારે તો હજી 2 વર્ષ બોલી બાકી છે. લેબુડો નહીં, લેબુડો મારો ઓછો.
હા ઈ એમ.
પણ આજ તો એને ખબર નહીં, હરિયા ગણતા કઈ નાખું બે બોડીગાર્ડ લાવી અને ભગાઈ નાખાવ ખેતરમાં.
હા બોડીગાર્ડ લાવો થાય, મારાથી મોટો વળી કયો બોડીગાર્ડ એમ.
બોડીગાર્ડ લાવવો જ છે. એટલે જાન જાન ખેખલી હવે.
એટલે ભેડું પાણી બતાડું
એટલે એ રવાજે કી તારા કોમ છે, ખોટું વાગશે એના કરતા રવાજે ખોટું શું લેવા
શું? લે ના વાગે એમને જબર વાજ્યું છે જબર.
આ સીએ હુકઈ જાહે.
ચિયો લે 50,000 આલ દે હેજ.
પચા બચા કોઈ નહીં, કોઈ કોન્ટેક્ટમાં છે બોડીગાર્ડ?
લે પણ મારાથી ચિયો મોટો બોડીગાર્ડ હશે એમ કીધું તું. ખાલી
અલા તને તો ઉપાડી ભમાવશે રવાજીથી.
બોડી જોઈ છે ખાલી
ના બોડી તો હવે તારા ચોય છે બોડી.
એમ.
ના રવાજે માં ફાળ્યું ફેદા આવી
લે આપણે તો જેટલા ને વેતરી નો છે એમ બાકી.
તારા કોમ નહીં
એટલે તમારે હવાલો આલો છે શું કરવું છે કો નકે બધી.
ખાય કોમ તારાથી.
એટલે ગમે વાનું ખાલી જેને પૂછતા આવજો.
હાલ નમૂનો લેતા આવો હેડે.
શું અહીંયા જ આવશે?
આપણે બે જાવ. હા અહીંયા જાવ.
હેડો તા ચો બીવો છે એમ તો.
પતન આલ્યા 50,000.
એટલે ભૂખતા નહીં જો. આ હાલે જ ભમાઈને આવ્યો છે ને એક દોત તો પાડીને આવ્યો તો વહેલા તો થચી ગયો ને તેના બત્રીએ પાડી નાખ્યો.
ખાલી હીરો બીવાઈ જાય ને બીવાઈ તો તને આલ્યા 50,000.
હેડ દે હેજ.
હેડ
હલો
મારાથી જ નહીં બીવાનો, તારાથી છે ને બીવા હે.
લેબુજી
લેબુડો નહીં હાજર.
એ ટેણે.
ટેણી છે.
આયો.
એ ટેણી તારો બા.
એટલે તને તો છોકરા ગોઠતા નહીં. તે જે તાર કાકો
ટેણી ટેણી કેમ કરે? એ તો ખેતરમ ગયા.
ક્ષેત્રમાં ગયા. હારું હેડ.
તું માપ મળે એમ.
એ છોકરા નહીં મારવાનો.
એટલે પણ ટેણી ટેણી કેમ કરે તું?
બસ બસ, છોકરા નહીં મારવાનો.
યાર છોકરું તો એમ માપ મારે તો સારું એમ.
છોકરો લેબુડાનું છે.
હા, હવે પબજીનું જોઈ તો હશે એનો બાપ થાય.
આમાં ઓરાવું છે. દાડે ઓરું કે રાતના વારામાં ઓરું? રાતની જ પણ લાઈટ જ હાલતો નહીં હાતું. દાડે ઓરાવું છે. આ રવિવારનું કેમ ઓરવી નાખું એલાર? બાજરી કરી નાખી છે, જીરો થારું છું, દોણો લઈ ગયું છે ઘણો ખરો.
હા,
હવે
ચાર ક્ષેત્રમાં આયા રા.
થોડો કદાચ તમારો આજે નવરો તો ક્યારે ને ક્યારે રહું.
તમે કીધું તું કે હું આવું રહું છું ઘેર જઈને તરત.
આ ચમ પબજીલું છે શું? એટલે ચકરી ભમ ભમ કરે છે.
ઈ
ચકરી નહીં
કોલર છોડ કે કોલર કોલર કેમ ચાલે છે?
માપ
માપી રહો. હા, તમારે જમી હાલવા છે કે નહીં હાલવાના એમ કહેજો, શું કરવાનું છે?
હા અલ્યા પણ તન ના તો પાડી મેં કે કેટલી વાર કહેવાનું,
એ તમે વાત કરી રહો પેલી.
હે,
કેટલી વાર કહેવાનું કે આપણે જોઈ બોલી છેલી છે.
મારે બીજું કોઈ નહીં, મારે પૈસા ભરવા છે, મારે બીજે જમી આલવી. હવે તમને નહીં આલવી.
પણ આવું જીરું પડ્યું છે, કોઈ જમીન ના આલે. આવું કોઈ જીરા હોતી ને હોતી તને આલ જોરી મેં જમીન કહેતી.
પણ મેં કીધું ખરી, જમી તમે તારે જીરું લઈ રહ્યો પછી આલજો.
અલ્યા પણ 8 વારાની 7 વારાની 8 વારાની લાવ લાવ ઉંસાડા વિકા ઉપર આલ જોરા.
મને 3 લાખ રૂપિયા આલજો, બીજું કોઈ જુએ નહીં મારે. ના ઉંસાડા નહીં, મારે તો જે છે એ બીજો શું લેવા મેલો મો.
આ મહેમાન ચિયા ગમના છે મહેમાન? અલ્યા બોલી છીલી કે જમીન મળે?
એ મહેમાન નહીં.
મહેમાન નહીં.
તને હવે શું કરવા લાયો?
હા કાકી યાર, એન્ટ્રી મારતા હે એન્ટ્રી.
એન્ટ્રી નહીં મારવાની.
હે ચોખ્ખું કહું કે જમી તમને ને મળે.
આ વળી ચારનું લે. આ જમી ખાલી કરવાની નીચે છે જમી તારી
અલ્યા
આ રી જીરું ભૂઈ
એમ હે?
અલ્યા આ જમી કોઈ આલે આવી? તમે વિચાર કરજો. અલ્યા શું છે અને અરે પબજીલું છે શું યાર?
જીરું નહીં પમાવશે તમને.
અલ્યા વગાડ્યો હાથી યાર. કીજો ચોથી લઈને આવ્યા છે દાદુ. તમે બે થી મને વિચારવા જતો મારા બાદરી નું દાદુ.
ના તારાથી કોઈ ફૂંચી ખાવાય થાય કે નહીં થાય એમ કહી દેતી.
હા, એન્ટ્રી મારતા હોય એન્ટ્રી.
કોઈ થાય કે નહીં ખાય. શું એન્ટ્રી મારતા હોય તો હમી આબરૂ ખુવે એવું કરે છે.
લે શું છે તારે?
એ કોલર છોડી ગયેલા કહું છું, કોલર છોડી ગયેલા ને એટલે હમદાદુ ચોથી આવી.
પાવર કેમ કરો છે આટલો? મારી વાત સાંભળો, ભમાવાની આદત છે.
તાર જમી હાલવાની કે નહીં?
એટલે આ બુદ્ધિ હોય ખાઈ કેટલા ભમાયા હશી.
મને ભમાઈ નાખ્યો તો.
હા
અલ્યા ઈ તમાર જીવન પમા હે
એ યન કોઈ ના કરો, યન કોઈ ના કરો તમે.
મહિનો સુધી કોલર એડ્યો તો.
ના એ તો
ઓ તારી, ઓ તારી.
તાર મને સમજે છે, મજા નહીં આવે.
એ બધા એ હાર તન તો હું હોજે જોઈ લઈ.
મરી ગયું છું એકી થાપે તો લે હાર્યું.
એ
અલા મરી ગયું છું હાર્યું, એકી થાપે ક્યાંથી લઈને આયા છો આવું ખેખલું?
ખેખલું નહીં, આ તો આબરૂ કોઈ આબરૂ તારાથી કોઈ નહીં થાય, ફૂંચી ખાવાય.
હું ચો છું?
લે આ તો પોને ભૂલી જાય ને, અરે ભમાવા આયા પારે.
તન તો હું હોજે જોઈ લઈ વરાગ. એટલે એ આબરૂ ચમ ખોવે છે મારી? શું કરતો હતો તું?
તું કોણ છે?
જાન જા હેડ, છો મારી ખાતો. હું આવું હોજે જોઈ લ્યું તને.
અલા ઓન લઈને જવાય છે ખેખલી ને મહિનો છે પાછું મઈ મુવા નથી ખબર નહીં તમને.
એ હેડ તું હેડ, મારા હારી હેડ તું.
આ કોણ છે?
આ કોણ છે તને નહીં દેખાતું? તને 50,000 આલવાના હતા, 50,000. તું બીવાઈ જાય તો.
ભાઈબંધ
માપી રહે માપી. હવે ભમાવા.
અને કોલર કપડ્યા છે મારો
હા હાથું છે, આ કોલર વાળું છે હવે યાદ કરાય છે.
અમાન કહેતો તો
બરોબર. આય એ આજના છોકરા આઈ છે.
અલા વાના કડિયા કડિયા કોક પાછું આવે છે યાર.
એના બે મગજ છે.
વાહ તારી પાકડી ખેદાશી મારી.
અમાવ
એ બધા
અલા એ
હા એ
બસ બસ.
આ તો ઓલો અલ્યા એ
અરે ભમાવા આવે છે. અરે અરે
અલ્યા તો પકડવાની. અલ્યા પેલી ફીર મન મારી ગયો તો. અલ્યા હવે વાંધો જી.
અલા એ
અલ્યા અલ્યા તમે ક્યાં પણ લડો છો હેડો. એટલે આર્યો મન મારી ગયો તો.
અરે
એટલે આર્યો પેલી ફીર હમણે
ભૂપતાઈ ક્યાં દૂર આવત મારે જમી આલ છે.
આર્યો લ્યા મારી ગયો તો મને તમે
અરે અલા હું શું કઉ છું, આ ખેકલી લઈને નીકળી જાવ ને, મજા આવે માતાના.
હેડ કી હેડ ઓન સમજાવો સમજાવો, ફરિયા ગણતો ના કરી નાખો તો.
અલ્યા હવે આર્યા લઈને આયા છે એમ.
ઓવે
અલ્યા વેલા તું હમણે બપોરે ના મારી ગયો મને, એ તો અમે ઊંઘમાં હતો.
હા, નક તારા તો એકે દોત ના રાખે.
અલ્યા હવે
હા તન તો હું જોઈ લ્યું. લે એ
બરોબર.
હવે અહીંયા જવા દો.
જોઈ કે અરે બે ભમાવા આવડિયા અશી હવાલો આલે શકશું એવા ભમાયા છે બરોબર ના હોય ને તો.
અલ્યા આ રહ્યો ને પેલો રહ્યો ને હંગાથ, એ તો હમણે મારા પાસે આવ્યો તો હું ઊંઘમાં હતો કંચી મારે તો ઓય કોક વગાડ્યું, મારે લોહી આવ્યું દોતે અને ક્યાં એક દોત પડતો કર્યો.
એટલે એટલે કેને જોઈને શિષ્ય છે?
લે
અરે ભમાવાનું મારા ઓળશ્યો.
ફૂમતાઈ નું.
અલે આ ફૂમ તઈ ભમાવી આ હોય ને કોમ છે વળી.
અલ્યા આ ભમે કહેતા હજી ફૂમતાઈ ગોળ હેડો તા.
હેડો ઘરે હેડો હવે આપણે.
તો આબરૂ ખોઈ આબરૂ. તું શું ભમાવે યાગા?
એટલે હરખું રે ભમાયું પાછો બોડીગાર્ડ.
તું યાગારા ભમાવે, તન ભમાયું છે ને
બીજી વાર 50,000 લાય માર કાચી એ ના.
શેના 50,000? હું છે ના આલું હેડ વેથી હેડ હવે લઈ જુ કરું તી નક વળી આવશે ભમાઈ નાખશે. હેડ મારે લાંબા જ પડશે. અમે
એકની તો ભમાયો તો પેલો આયા છે તો હારે કેમ ના ભમો?
એ તો ઊંઘમાં હશે ને એટલે.
આ મારું 500 પાટણ. હા.